શિવસેનાના અભિષેક ઘોસાલકરને ફેસબુક લાઈવ દરમિયાન સામાજિક કાર્યકર્તા મૌરિસ નોરોન્હાએ ગોળી મારી દીધી હતી. એ પછી તેણે પોતે પણ આત્મહત્યા કરી લીધી. આ ઘટના બાદ મહારાષ્ટ્રમાં રાજકીય ખળભળાટ મચી ગયો છે. શિવસેનાના નેતા અભિષેક ઘોસાલકરની ગુરુવારે મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. બાદમાં હુમલાખોરે પોતાને ગોળી મારીને આપઘાત કરી લીધો હતો. આ ઘટના બાદ મહારાષ્ટ્રમાં રાજકીય ખળભળાટ મચી ગયો છે. હાલ આ કેસની તપાસ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. ત્યારે અભિષેક ઘોસાલકર કોણ હતા અને તેમની હત્યા પાછળ શું ઉદ્દેશ્ય હતો, ચાલો જાણીએ. 40 વર્ષીય અભિષેક પૂર્વ ધારાસભ્ય વિનોદ ઘોસાલકરના પુત્ર હતા. વિનોદને ઉદ્ધવ ઠાકરેના ખૂબ જ નજીકના માનવામાં આવે છે, જ્યારે અભિષેક ઘોસાલકરને આદિત્ય ઠાકરેના નજીકના માનવામાં આવતા હતા. અભિષેક ઘોસાલકરે શરૂઆતમાં સામાજિક કાર્ય કરવાનું શરૂ કર્યું. આ પછી તેઓ મહાનગરપાલિકાની ચૂંટણી લડ્યા. અભિષેક ઘોસાલકર મુંબઈ મહાનગરપાલિકામાં બે વખત કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા અને દહીસરમાં તેમને એક યુવાન અને મહેનતુ નેતા તરીકે જોવામાં આવે છે. તમને જણાવી દઈએ કે મૌરિસ બોરીવલી વેસ્ટની આઈસી કોલોનીમાં રહેતો હતો. તે સામાજિક કાર્યકર મૌરિસ નોરોન્હા ઉર્ફે મૌરિસભાઈ તરીકે જાણીતો હતો, પરંતુ તેની સામે બળાત્કાર, ખંડણી અને છેતરપિંડીના કેસ નોંધાયા હતા. તેના પર એક મહિલા સાથે 88 લાખ રૂપિયાની છેતરપિંડી કરવાનો અને તેની સાથે બળાત્કાર કરવાનો પણ આરોપ છે. કહેવાય છે કે મૌરિસે આ મહિલાને ધમકી પણ આપી હતી અને ધમકીનો કથિત વિડીયો પણ વાયરલ થયો હતો. આટલું જ નહીં, કોર્ટમાં જતી વખતે તેણે પત્રકારોને પણ ધમકી આપી હતી. મૌરિસભાઈ વોર્ડ નંબર 1માંથી મહાનગરપાલિકાની ચૂંટણી લડ્યા હતા.